તો ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગ વિડીયોની શરૂઆત થઈ રહી છે મિત્રો મનમાડથી. એ મનમાડિયા એવલા મને બહુ કંઈ નથી આવડતું મિત્રો. ને અહીંયા આપણે ચા પાણી પીવા માટે, નાસ્તો કરવા માટે ઊભા રહ્યા હતા. અને હવે મિત્રો આપણે જવાનું હોય ને મિત્રો આપણે જ જવાનું હોય, નંદુરબાનો માર હે માલ હે, એટલે હવે આપણે ધુલિયાથી આમ એક્સપ્રેસ લઈ લેવાનું હોય. જોઈ લ્યો મિત્રો, ઉડે તો જાઓ. અન્ના જાય છે ને આપણી ગાડી અહીંયા પડી છે. હવે આપણે નીકળવું છે મિત્રો, ચા પાણી પી આવ્યા. તો હાલો મિત્રો, હવે અહીંથી નીકળીએ કન્ટિન્યુ. તો મિત્રો આપણે ચા પાણી પીને નીકળી ગયા છે અને એવલા વેઠા છે અને ધીરે ધીરે હાલ્યા જઈએ છે. ને આ પટ્ટી તો ભાઈ હવે તૂચું કેવરાવે મિત્રો, આમાં નો જાય આ ગાડી વાળા ગમે નથી ચડાવી દઈએ હોટલેથી. આમાં કઈ નક્કી જ ન હોય. આની ચડાવી લીધી હમણાં ટેલર વાળા. આ પટ્ટી ઉપર તો ખાસ ધ્યાન રાખવું પડે, માલેગાંવ વાળી પટ્ટી ઉપર તો મિત્રો. આ હે મનમાડની ટ્રાફિક, કાયમને લીધે આ જ પોઝિશન હોય આ મનમાડમાં મિત્રો. Traffic traffic. અત્યારે આપણે મનમાડની અંદર પૂગ્યા છે ને મનમાડની અંદર ટ્રાફિક છે ઝીણા મોટી. પણ બસ વાળા કયા ગમે ને ઉભે રાખી જાય ને સાંગલી બસ. મનમાડની અંદર જે રેલવે સ્ટેશન આવે છે ને ખૂબ મોટી નું, હા જોઈ લ્યો, આ રેલવે સ્ટેશન હે મનમાડનું. વાત જ જવા દો મિત્રો, મોટું એટલે. જોઈ લ્યો સામે ફોર વ્હીલ વાળો કેમ આવે છે. મનમાડ ગામ હે આ બાજુ, ખૂબ મોટી નું હે ભાઈ. આપણે અક્કલ કામ ન કરે મિત્રો, એવડું મોટું હોય ને પાછા બ્રેકેટિયા. ઓહો, જ્યાં જોવો ને આ બ્રેકેટિયા બ્રેકેટિયા ને બ્રેકેટિયા, બીજી વાત જ ખોટી. તો મિત્રો જય ભીમરામ આંબેડકર. આ એરિયો બધે ભીમરામ આંબેડકર નો હોય એવો બોર્ડ મારેલો છે.
આપણે હેને હર ઘરે હેને સાંજવડ સટાણા જતા એ રસ્તો અહીં જાય હે, અને આપણે જવાનું હાજી કરે સીધું માલેગાંવ. માલેગાંવ થી આમ ધુલિયા બાજુ. આપણે નંદુરબાનો માલ છે એટલે આમ ધુલિયા એક્સપ્રેસ લેવો પડે. આમ ધુલિયા વાળો ઓલો આગા આગ્રા બોમ્બે વાળો હાઈવે આવે ને એ કપડવો પડે મિત્રો આપણે. તો હાલો મિત્રો, મળીએ હવે આ પાસ કરીને પછી કન્ટિન્યુ. અત્યારે આપણે પહોંચી ગયા છે મનમાડના ઘાટની અંદર અને જોઈ શકો છો તમે મનમાડનો ઘાટ. અહીંયા મિત્રો હમણાં વચમાં એક્સિડન્ટ થયું હતું એટલે આપણે ટ્રાફિકમાં નતા, એ આના લીધે હતા, આ મનમાડના ઘાટને લીધે મિત્રો. તો આપણે માલેગાંવ પૂગી આવ્યા છે અને હવે અહીંથી આપણે મારવાની છે ડ્રાઈવર સાઈડ. ધુલિયા થાય છે મિત્રો અહીંથી એકાવન કિલોમીટર, નાસિક થાય છે મિત્રો એકસો ત્રણ, માલેગાંવ આમ અંદર થાય છે ચાર કિલોમીટર ને આપણે જવાનું છે ધુલિયા એકાવન કિલોમીટર. અહીંથી સીધું ડ્રાઈવર સાઈડ મિત્રો. આપણે સીધું નેર જવું હોય ને તો આમ માલેગાંવ સિટીમાં થઈને જવું પડે. આપણે તો મિત્રો આમ જવાનું હોય ધુલિયા બાજુ. સિટી જો આમ સામે દેખાય, આપણે આમ ડ્રાઈવર સાઈડ મારી લીધી છે ધુલિયા સાઈડ. હવે મિત્રો એક ને એક હાઈવે સીધો ધુલિયા, આમ સળેરાટી બોલતી જાય ભાઈ, ટોલ નાકું મૂંગીનું આવે તો આપણે નંદુરબા જવું હોય તો મિત્રો આજ રસ્તો પકડવો પડે, બીજે રસ્તે ઉપર ગાડી લઈ જાવે કેમ એમ ખબર ન પડે ને. જો અહીંયા થાર પડી મિત્રો, જીરો સાત જીરો સાત ફોર બાય ફોર. આ બાજુ બહુ મિત્રો મહિન્દ્રા થાર આ બાજુ બહુ. આપણે ધુલિયા હાઈવે ઉપર ચડી ગયા છે અને હવે ફોર લાઈન ફોર લાઈન ધુલિયા અહીંથી પચાસ કિલોમીટર છે મિત્રો. આ બાજુ દેખાય છે માલેગાંવ છે.
જોઈ લ્યો. હા, માલેગાંવ મિત્રો, માલેગાંવમાં માલેગાંવમાં રોશની રોશની હે મિત્રો એક નંબર ની અંદર હો. મજા મજા જ આવે માલેગાંવની અંદર. માલેગાંવની અંદર આપણે જેટલી મજા આવે ને એટલું ભાઈ બુરું પણ લાગે, કેમ કે મિત્રો અહીંયા કતલખાના જ એટલા છે, ગાયું કાપે, ભીહું કાપે, પાડા કાપે, બધી વસ્તુ કાપે મિત્રો આ માલેગાંવની અંદર. અહીંયા મિત્રો આ શટર જે દેખાય ને એવા આપણે કતલખાના હોય ને તમને ખબર ન પડે આમાં ઈ બહુ મિત્રો આ માલેગાંવની અંદર ઈ વસ્તુ બહુ થાય છે. ને મિત્રો એ ગાયને કાપે, ગાય તો એક આપણી માં છે મિત્રો, એને જિંદગીમાં ન કપાય. આ સમજે થોડા, આપણે તો સમજીએ. ગામથી ધુલિયા જવામાં ઈલિયા આવે છે ને ભાઈ, વાત જ જવા દ્યો. જોઈ લ્યો, હા ગાડી ધીરે ધીરે સડે મિત્રો. જે આ ગાડી જાય છે ને ડેમ્પો, એ પોરબંદરમાં ક્યાંય જોવા ન મળે, બાકી માલેગાંવમાં જોવા મળે. જોઈએ આ ડેમ્પો પોરબંદરમાં મેં તો જોયો નથી ક્યાંય, તમે કોઈ જોયો હોય તો કોમેન્ટ કરજો. જોઈ લ્યો. અત્યારે આપણે ધુલિયાથી દસ કિલોમીટર પહેલા હે ને ભાઈ, મને એક ભાઈની કોમેન્ટ આવી હતી કે ભાઈ ડુંગર ને પહાડ કહેવાય છે. મિત્રો આપણે અત્યારે હે ને પહાડ એરિયામાં પૂગ્યા હે, મતલબ કે ઘાટ સેક્શન હે અને પહાડ હે મિત્રો. તો એ ભાઈએ કોમેન્ટ કરી હતી, એ પ્રમાણે આપણે હવે બોલીએ. જોઈ લ્યો મિત્રો આ પહાડ તમે ખાલી ઉડે તો જાય, બાકી બાવરિયામાં ઘા. જોઈ લ્યો કેમ પર જાય છે બોકડી વાળો, એ ઉડાડતો જાય છે. અહીંયા મિત્રો બધા છૂટા છૂટ જાય, કેમ કે માંથી ઈલિયું હે ને એ ઉતરવામાં હે ને પાછું આમ સડવામાં હે, એટલે માંથી બધા ટાપો ટાઈપ આવે, એટલે અહીંયા ગેર પાડવા પડે નહીં, બાકી અહીંયા ગેર બદલાવવા પડે મિત્રો. વાગી ગયો હે બપોરનો દોઢ ને આપણે પૂગી ગયા હે ધુલિયાની અંદર. તો મિત્રો આ તો હમણાં નવો બન્યો એ બાયપાસ છે, જે નવો બન્યો છે ને એ આપણે બાયપાસ આજે છે. ને હવે મિત્રો આગળ આવશે ને એ હમણાં આપણે સુરત વાળો જૂનો રોડ આવશે. જારીયો સુરત બસો ને ત્રેવીસ કિલોમીટર, આ જૂનો રોડ નો બોર્ડ છે મિત્રો.
અત્યારે તો બાયપાસ છે એટલે બાયપાસની અંદર સણેરાટી બોલતી જાય ગાડી. આપણે તો જવાનું હોય સીધું. તો આ મિત્રો જૂનો રોડ હાવ. આપણે પેલા નાંદેડથી આવતા એટલે આમ થઈને આમ થઈને આમ વારી લેતા. હમણાં મિત્રો આપણે આ બાજુ જવાનું થાય. નેક્સ્ટ ટ્રીપ આપણે હૈદરાબાદ નો ભરેલો હોય તો વરે નાંદેડ ઉપર જવાનું થાય, રિંગ રોડમાં ક્યાંક નો હોય તો. બાકી જાહેરાબાદ નો માલ હોય એટલે મિત્રો માલેગાંવ થઈને જઈએ, કેમ કે ઓલું આપણે કિલોમીટર વધે, આ કિલોમીટર આમ આપણે રેડી થાય એટલે એમ ન જઈએ. અને આપણે આમ રિંગ રોડ નો માલ હોય ને તો પછી આ રોડ ઉપર જવાનું થાય આપણે. પણ રોડ ઉપર આજ મજા આવે મિત્રો, રોશની આ રોડ ઉપર જ છે જી છે. હવે ધુલિયાની અંદર મિત્રો એવું હાજુ કઈ રહ્યું નથી. હવે અહીંયાથી દુકાન હતી બધી બાયપાસમાં ભાગી ગયું, એટલે હું કઈ રહે જ નહીં મિત્રો. હવે ધુલિયા બુલિયા વટીને ક્યાંક હોટલ આવે તો આપણે પેલા પેટ પૂજા કરીએ. તો હાલો મિત્રો મળીએ આગળ કન્ટિન્યુ. ધુલિયા હે ને હું હરખેરે આગળથી દેખાડું, બાજુ ઘરે આપણે પાછળથી દેખાડીએ. આ ધુલિયાનું પાછળનો ભાગ છે મિત્રો. આપણે ઇન્દોર હાઈવે ઉપર જે ધુલિયા ના ઓલા આવે છે ને ઈ છે મિત્રો. એમ તો ધુલિયા લાંબી નું હોય મિત્રો, ટૂંકમાં નથી પતાવી. હવે જો આ ઇન્દોર હાઈવે છે, સીધે સીધા જાવ એટલે ઇન્દોર. સોનગીરી ફાટેથી જે આપણે નંદુરબા રોડ જઈએ ને એ રોડ બંધ છે, એટલે આપણે નાથી પાંચ કિલોમીટર આગળ આવીને ટર્ન મારી લીધો છે. આ રસ્તો સીધો નીકળે ડોંડાઈસા અને પછી નંદુરબા. તો કોઈ ગાડીવાળા મિત્રોને ખબર ન હોય તો આમ આવજો મિત્રો, બાકી આમ તો રસ્તો બંધ છે. જો અત્યારે આપણે ટર્ન મારીને આવેલા જઈએ હવે ધીરે ધીરે. તો મિત્રો વાગી ગયા છે સવારના દસ ને આપણી ગાડી નંદુરબા માર્કેટ યાર્ડની અંદર ખાલી થાય છે મિત્રો, જોઈ લ્યો આવી રીતના ખાલી થાય છે મિત્રો. અને આ છે માર્કેટ યાર્ડ આખે આખું. તો મિત્રો અહીંયા આપણી ગાડીમાંથી ત્રણ થપ્પી ખાલી થઈ ગઈ, જોઈ લ્યો. ઉડે તો જ આવો મિત્રો, સ્પીડ આની બાકી બહારની છે. ત્રણ થપ્પી તો ખાલી કરી નાખી એટલી ઘડીમાં. હા અંદર માલ નાખે પફા પફીમાં, જોઈ લ્યો મિત્રો. તો મિત્રો માર્કેટ યાર્ડની અંદર જો મકાઈ ખાલી થાય છે મિત્રો, સવાર સવારની અંદર મકાઈ ખાલી થવાનું હાલે છે મિત્રો. માર્કેટ યાર્ડ જો કવડો મોટો છે ને ખાલી. આ નંદુરબાનો માર્કેટ યાર્ડ મિત્રો. અહીંયા બોલેરાઓમાંથી મકાઈ ખાલી કરે છે. હમણાં અહીંયા માલની હરાજી થતી છે મિત્રો. ના બાજુ બધી વેપારીની દુકાનો છે.
આપણી ગાડી અહીંયા લગાડી છે મિત્રો ખાલી કરવા. આપણે મિત્રો હે એગ્રો એ ગયા હતા માલ ખાલી કરવા, પણ એગ્રો એ માલ નથી ખાલી કરવાનો, માલ અહીંયા ખાલી કરવાનો છે મિત્રો. જો આ જગ્યાએ માર્કેટ યાર્ડની અંદર, આ માર્કેટ યાર્ડની અંદર મિત્રો નીકળી ગુણ્યું જ ઉડે, થપે થપ્પો જ લઈ ગયો. તો હાલો મિત્રો, આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગે તો લાઈક કરી નાખજો, જય શ્રી રામને કોમેન્ટ કરી નાખજો અને પછી સબસ્ક્રાઇબ કરી નાખજો. હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે, તો બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.